વિવિધ રાજ્યોની સાડી બનાવતું એકમાત્ર શહેર સુરત. ભારતીય સંસ્કૃતિમાં સાડીનું એક વિશેષ મહત્ત્વ છે અને ભારતીય નારીની સૌથી પહેલી પસંદગી પણ સાડી જ હોય છે. આ ઉપરાંત ભારતીય નારીની ઓળખ પણ સાડી જ છે. ભારતમાં અલગ અલગ રાજ્યોમાં વિવિધ પ્રકારની સાડીઓનું ચલણ છે અને આ સાડીઓના ઉત્પાદન માટે સમગ્ર ભારતમાં સુરત જ એકમાત્ર એવું શહેર છે કે જ્યાં અલગ અલગ રાજ્યોની સાડીઓ બને છે. વાત કરવામાં આવે તો સુરતના કાપડ માર્કેટની, સુરતમાં ઉત્પાદન થતા 100% કાપડમાંથી 60% કપડું માત્ર સાડી માટેનું જ હોય છે, જેમાં રૂપિયા 100થી લઈને 15,000 સુધીની સાડીઓ બને છે. સુરતમાં સાડીનું વાર્ષિક ટર્નઓવર અંદાજે 60,000 કરોડનું છે. ભારતીય નારીનું સૌથી મોટું ઘરેણું સાડી ગણાય અને તેમની પહેલી પસંદગી પણ સાડી છે. એક સમય હતો કે જ્યારે સુરત ટેક્સટાઇલ માર્કેટમાં 40થી 60 રૂપિયાની નજીવી કિંમતના જથ્થાબંધમાં સાડીઓ મળતી હતી. એ યુગ ભલે વીતી ગયો, પરંતુ સુરતના કાપડ ઉદ્યોગકારોએ વ્યવસાય પ્રત્યેના ઉત્સાહ એવો છે કે તેઓએ ટેકનોલોજી અને અન્ય સુવિધાઓ દ્વારા મધ્યમ, મોંઘી અને કિંમતી સાડીઓનું ઉત્પાદન પણ શરૂ કર્યું છે, જેના કારણે સુરતમાં ટેક્સટાઇલ માર્કેટમાં આકર્ષક કાપડ, ડિઝાઇન, દેખાવ અને ગુણવત્તા અને જથ્થા અને ઓછા દર સાથે હજારો રૂપિયાની કિંમતી મોંઘી સાડીઓ લોકોના ઘર સુધી પહોંચવા લાગી છે. સુરત એક એવું શહેર છે કે જ્યાં તમામ રાજ્યોના પહેરવેશની અલગ અલગ સાડીઓ અહીંયા તૈયાર થાય છે. સુરતમાં Kota cotton 50-600, nylon, viscose, tissue, organza જેવા કાપડમાંથી સાડીઓ તૈયાર થાય છે. સેંકડો પ્રકારની સાડીઓ સુરતમાં બને છે. મધ્યપ્રદેશની ચંદેરી, ઓડિશાની બલુચેરી, મહારાષ્ટ્રની પૈઠણી, Gujarat ના પટોળા, રાજસ્થાનની બાંધણી અને ઉત્તર પ્રદેશની સિલ્ક, આસામની મેખલા ચાદર, આંધ્રપ્રદેશની પાલદા અને બંગાળની ધકાંત જેવી કિંમતી સાડીઓ સુરતમાં તૈયાર થાય છે. આ મહત્ત્વની વાત એ છે કે આ તમામ રાજ્યોના વેપારીઓ આ સાડીઓ ઓછા દરે સુરત ટેક્સટાઇલ માર્કેટમાંથી પણ ખરીદી કરે છે. રેડી ટુ વેર સાડી. યુવતીઓ વેસ્ટર્ન કપડાં તરફ વળ્યા છે, પરંતુ હાલના સમયમાં ફેશન તરીકે યુવતીઓની સૌથી પહેલી પસંદ સાડી છે. અત્યારે ફેશનમાં રેડી ટુ વેર સાડીની ડિમાન્ડ ખૂબ જ છે.
અને આ સાડી મોટાભાગની યુવતીઓ પહેરવાનું પસંદ કરે છે. હાલમાં સુરતમાં rapier jacquard sari, top dyed jacquard, gold cut currency, ટ્યુલોનેટ, જીમ્યુ, રેનિયલ, શિફોન, દાની ફેબ્રિક્સ પર ડિજિટલ અને પ્રિન્ટ સાડીઓની માંગ સૌથી વધુ છે. આ વખતની સાડીઓ સૌથી વધુ માંગ બી ટાઉન અને ગ્રામીણ વિસ્તાર માર્કેટમાં હતી. ઉત્તર પ્રદેશ, બિહાર, મધ્યપ્રદેશ અને દક્ષિણ ભારતના તમામ રાજ્યોમાં વધી રહેલી માંગને સાડી વ્યવસાયને વેગ આપ્યો છે. તો દર્શક મિત્રો, સુરત એવું શહેર કે જ્યાં વિવિધ સાડીઓ અને કાપડનું એક અનોખું શહેર છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.